આગળ વાત આણંદની, તો આણંદ શહેરમાં પણ ધોધમાર વરસાદથી જળબંબાકાર. આણંદ શહેર અને ગ્રામ્યમાં ધોધમાર વરસાદ. વઘાસી, મોગર, બાકરોલ, કરમસદ, ચીખોદરા તાલુકામાં વરસાદ. આણંદ શહેરના સો ફૂટ રોડ પર પાણી ભરાયા. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પણ ધોધમાર વરસાદ, જેને લઈ પાણી ભરાતા વાહન વ્યવહારને અસર પહોંચી, ટ્રાફિક જામની પણ સમસ્યા જોવા મળી. મુશળધાર વરસાદથી અનેક નીચાણવાળા વિસ્તાર પણ જળબંબાકાર થયા છે. આગળ વાત આણંદની, તો આણંદ શહેરમાં પણ ધોધમાર વરસાદથી જળબંબાકાર. આણંદ શહેર અને ગ્રામ્યમાં ધોધમાર વરસાદ. વઘાસી, મોગર, બાકરોલ, કરમસદ, ચીખોદરા તાલુકામાં વરસાદ. આણંદ શહેરના સો ફૂટ રોડ પર પાણી ભરાયા. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પણ ધોધમાર વરસાદ, જેને લઈ પાણી ભરાતા વાહન વ્યવહારને અસર પહોંચી, ટ્રાફિક જામની પણ સમસ્યા જોવા મળી. મુશળધાર વરસાદથી અનેક નીચાણવાળા વિસ્તાર પણ જળબંબાકાર થયા છે. આગળ વાત.